રામ રામ સીતારામ, મજામાં બધાય? અમને આવડા તો જો ઉપલા ખેતરમાં ફુવારી ફેરવીએ, 20 એક મિનિટ રાખીએ. મારે 20 મિનિટ 20 મિનિટ પટ્ટા ફેરવી નાખવાના. ઉપલે પારિયા બે પીવડા લીધા, હવે એટલા પારિયામાં ચાલુ કીધી. બે બે પારિયા લેવાતા જાય. પટ્ટો હે લગભગ 400 ફૂટ હે, કેટલો નહીં?
500.
એક 500 હે ને એક 400 ફૂટ હે. પછી વધે વાળે ગોલાઈ મારી દઈએ ને. આપણે જો આ પારિયામાં જાય હટાણે પાણી ફુવારિયું. આ કમ્પ્લીટ પીએ ગયું પેલી સાઈડનું. આપણે જો થોડો થોડો ઠાર ઉડે ગયો તે પટ્ટા ફેરવાઈ ગયા, તે ચાલુ કરીએ આગળ. 9 વાગે ગયા અટાણમાં. પટ્ટા ફેરવવામાં બે જણા જોઈએ. આપણી ઉપલા ખેતરનું પારિયું પીએ ગયું, પછી નીચેનું પારિયામાં લગભગ બે ફેરે પટ્ટા ફેરવાના હે. પછી આ ખેતરમાં આવવા દેવાનું હે. હમણાં બે દિવસે ટાઢું પડ્યું હતું, થોડુંક નીકળ્યું ઠાવકું. એવું પારા નથી દેખાતા ડેડળ. હજી જો માં હાંજી ફુવારી ફેરીમાં જે ઠાર ઉડ્યો નથી ક્યારામાં. એ જે ઉપર ઉપર દેખાય ઠાર જો પાંદડામાં. આપણે અહીંયા પીગ્યા પીવરા પીવરા હતા. આ પટ્ટાને ફેરવવાનું હતી, દાટો કાઢી નાખીએ. બે બે ક્યારા લેવાતા જાય.
આમાં જો ઠાર દેખાય રણમાં હાંજી ફેરવ્યા હતા એમાં. આપણી આ ક્યારા સુધી પુગાવી છે. ઓલો પટ્ટો વાં એટલે એક ફેરે ફેરવવા દીહે. આમાં થોડુંક પાણી દાડો પડે, થોડુંક ઝીણકું છે. એટલે ઉપલા પારિયામાં પ્રમાણથી ફેરવી લીધા હતા. એક દીમાં 500 વીઘા ખેતર નીકળે સાંજ સુધીમાં. આપણી જો ફુવારી ફેરવવાનું કામ હાલે, હમણાં 2-3 દી થયા હતા, હજી લગભગ 2 દી થઈ જાય ફેરવવામાં. પસવાડાના ખેતરમાં પુગાવ્યા પીવરાતા પીવરાતા. અને જે આપણી આ એક એટલું ખેતર રહ્યું, અહીં બહુ મહેનતવાળું તો કામ ન હોય, પણ અહીં થોડુંક વહેમું લાગે, કારણ કે ધોળા ધોળીને વધે જાય. 20 મિનિટ 20 મિનિટ લગભગ આમાં 3.5 ફૂટનો પલ્લો થઈ જાય, ફેરવવો પડે પટા. ન આવડાતા થોડો થોડો થકો હોય છે. બધા લાઈક આપજો, સબસ્ક્રાઈબર કરજો, બધાને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.